મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડા દ્વારા મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મજયંતિ નિમિત્તે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલ પરિસંવાદમાં દેશભરના વિદ્વાનો, અધ્યાપકો અને સંશોધકોએ ભાગ લીધો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા એક પ્રગતિશીલ અને દૂરદર્શી શાસક હતા કે જેમણે શિક્ષણ, સાહિત્ય, કલા અને સમાજ સેવામાં મહત્વના પ્રયોગો કર્યા હતા. પરિસંવાદના મુખ્ય ઉદ્દેશના મહારાજાના દ્રષ્ટિકોણને આધુનિક સમય સાથે જોડીને ચર્ચા કરવી, તેમના સંશોધનાત્મક કાર્યને નવી દિશા આપવી અને યુવા પેઢીને પ્રેરણા આપવા જેવા વિષયો સામેલ કરવામાં આવ્યા હતા. આ પરિસંવાદમાં વિવિધ સત્રો યોજાયા, જેમાં મહારાજા સયાજીરાવના શાસનકાળ, સામાજિક સુધારા, શિક્ષણ, પ્રેમ અને ઔદ્યોગિક વિકાસ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. વિદ્વાનો અને નીતિ નિર્માતાઓને તેમની વિચારધારા પર પ્રકાશ પાડ્યો હતો. આજે પણ તેમની ધિરાણસર નીતિઓ અને દ્રષ્ટિકોણ પ્રેરણારૂપ છે. આ પરિસંવાદ દ્વારા મહારાજાના યોગદાનને નવી પેઢી સુધી પહોંચાડવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. આ એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદમાં મુખ્ય મહેમાન તરીકે રાજમાતા શુભાંગીની ગાયકવાડ, સાંસદ હેમાંગ જોશી, પૂર્વ સિન્ડિકેટ મેમ્બર જીગર ઇનામદાર, પ્રોફેસર રામપાલ શુક્લા સહિત મોટી સંખ્યામાં સ્પીકર સાથે જ વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ યુવા સાંસદ હેમાંગ જોશી દ્વારા સયાજી પ્રતિષ્ઠાન માટે સાંસદ નિધિ માટે એકવીસ લાખ રૂપિયાનું અનુદાન આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી.
મહારાજા સયાજીરાવજી મહારાજના જન્મ શતાબ્દી મહોત્સવનું અંતર્ગત આજે જે નેશનલ કોન્ફરન્સ, રાષ્ટ્રીય પરિસંવાદ જે યોજવામાં આવ્યો, આ પરિસંવાદની અંદર સમગ્ર દેશમાંથી ઘણા બધા એવા ટેલેન્ટ્સ કે જેઓ પોતે પોતાના પેપર પ્રેઝન્ટ કરવાના છે અને એના ઉદ્ઘાટન સત્રમાં આપણા યુનિવર્સિટીના ચાન્સલર મેડમ, આપણા રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડજી અને સમગ્ર જે વક્તાશ્રીઓ છે એમની સાથે મળી અને સંવાદ કરવાનું, આ ઉદ્ઘાટન સત્રમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે સાથે સયાજી પ્રતિષ્ઠાન દ્વારા જે પ્રકારે ખૂબ સુંદર કાર્યો કરવામાં આવી રહ્યા છે, મહારાજા સયાજીરાવજીનો વિચાર અને એમની જે કાર્યક્ષમતા હતી એ સમગ્ર દેશમાં ઉજાગર થાય એ માટેના પણ જે પ્રયાસ એમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે સયાજી પ્રતિષ્ઠાનમાં વિકાસલક્ષી કાર્યો થાય એ માટે થઈ અને સાંસદ નિધિમાંથી એકવીસ લાખ રૂપિયાનું અનુદાન પણ મહારાજા સાહેબના ચરણોમાં અર્પણ કર્યું.
सयाजीराव प्रतिष्ठान, जैसा कि जिगर भाई ने बताया कि दो हज़ार पंद्रह से ये कार्यरत है। इसमें महाराजा सयाजीराव गायकवाड़ के सांस्कृतिक, शैक्षणिक एवं नागरिक, सामाजिक जितने भी उनके कार्य थे, उन कार्यों को लेकर के और इस पर हमारा अनुसंधान तो चलता ही रहता है, लेकिन इस समय जो संदर्भ विषय इस बात का है कि new education policy N E P ट्वेंटी ट्वेंटी में जो पॉइंट्स दिए हैं bharat सरकार ने, उसमें से अस्सी परसेंट पॉइंट महाराजा सयाजीराव गायकवाड़ ने अपने शासन में उस समय क्रियान्वित कर दिए थे। इसलिए उन विषयों को लेकर के हमने अनेक विश्वविद्यालयों को भेजा, तो उन्होंने कहा कि भाई नेशनल एजुकेशन पॉलिसी और महाराजा की एजुकेशन पॉलिसी में बहुत कुछ समानांतर है और आज से डेढ़ सौ साल पहले ये प्रक्रिया लागू थी, तो कहाँ थी, किस तरीके से थी, इसमें हमारे आठ नौ विश्वविद्यालयों के प्रोफेसर्स, प्रो पूर्व कुलपति, जैसे उज्जैन यूनिवर्सिटी के पूर्व कुलपति प्रोफेसर मिथिला प्रसाद त्रिपाठी बी एच यू से हैं, भगवत शरण शुक्ल जी सोमनाथ यूनिवर्सिटी से हैं, उत्तर gujarat यूनिवर्सिटी से हैं, दिल्ली विश्वविद्यालय से हैं, आगरा विश्वविद्यालय से हैं। और हमारे चार सेशन में, चार सत्रों में विविध रूप से मुख्य वक्ताओं को दिया गया है। लेकिन इतने ज़्यादा हमारे पास विषय और रजिस्ट्रेशन हुए सेवेंटी फाइव, तो उनको हम पैरेलल सेशन में चलाएंगे कि महाराजा की नारी शिक्षा के विषय में क्या विचार थे, बालकों की शिक्षा के विषय में क्या विचार थे, और नगर नगर नहीं गांव-गांव में जा कर के पुस्तकालयों को वो कैसे स्टेबल करते थे, बैलगाड़ी में पुस्तकों को लेकर के और चार चार दिन तक गांव में पढ़ने पढ़ाने की योजना बनाते थे, उसका भी क्रम है। समावेशी शिक्षा क्या है, नारी शिक्षा क्या है, और प्राइमरी शिक्षा उस समय उन्होंने फ्री की थी, और प्राइमरी शिक्षा हमेशा માતૃભાષા में होनी चाहिए, એટલા માટે એ પહેલાંથી જ એ આપણા શાસનમાં લાગુ કર્યું હતું. તો આ બધા પોઈન્ટ કેન્દ્ર જે બિંદુઓ છે એ ઉજાગર થાય, લોકોને ખબર પડે કે આજે આજથી દોઢસો વર્ષ પહેલાં પણ આજે તમે નયા એજ્યુકેશન પોલિસી લાયા, એના કરતાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સામ્રાજ્યમાં એ જ શિક્ષા નીતિ પહેલાં ક્રિયાન્વિત હતી. ત્યારે સમાજ કેટલો સુદૃઢ હતો, રાષ્ટ્રભક્ત, સામાજિક પ્રેમ, નાગરિક કેવી રીતે રહેતા હતા, આ બધા એ શિક્ષાને લીધે. તો વિવિધ પોઈન્ટો પર ચાર પાંચ સત્રોમાં આજે પરિસંવાદ સંપૂર્ણ થશે અને સાંજે એસપી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર નિરંજન પટેલ સાહેબ અને દ્વારકાના ડાયરેક્ટર ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર જેપી દ્વિવેદીજી, આ લોકો મુખ્ય રૂપથી રહેશે અને બીજા પણ પ્રોફેસરો રહેશે અને સાંજે અમારા પ્રમાણપત્ર વિતરણ કરવામાં પણ આવશે.